વલસાડના કપરાડામાં બે યુવાનો નદીમાં બાઇક સાથે તણાયા, રેસ્ક્યુ કરી બચાવી લીધા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં કોઝવે પરથી ભારે પાણીના વહેણમાંથી બે યુવાનો યુનિકોર્ન બાઇક લઈને પસાર થવા જતા નદીના ધસમસતા વહેણમાં બાઇક સાથે તણાઈ ગયા હતા, જેમની મદદે તાત્કાલિક ગામના સરપંચ સહિત ગ્રામજનો દોડી આવ્યા હતા અને રેસ્ક્યુ કરીને બંને યુવાનોને અને તેમની બાઇકને પણ બહાર કાઢી હતી. આ દિલધડક રેસ્ક્યુ કરનાર સ્થાનિકોએ તાત્કાલિક બચાવ કામગીરી કરતા બંને યુવાનોને નવું જીવનદાન મળ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે મળતી વધુ વિગતો મુજબ, કપરાડા તાલુકામાં સતત ભારે વરસાદને કારણે તમામ નીચાણવાળા કોઝવેથી પાણી ઉપરથી વહી રહ્યું છે. મનાલા ગામ નજીકથી પસાર થતી ખાડીના કોઝવે ઉપર પાણી હોવા છતાં મોટી પલસાણ ગામના બે યુવાનો વાપી કામ ઉપર જતા બાઇક સાથે પસાર થઈ રહ્યા હતા. પાણીના તેજ પ્રવાહમાં બાઇક લપસી જતા બંને યુવાનો ખાડીમાં પડીને તણાઈ ગયા હતા. ઘટના સ્થળે હાજર સ્થાનિક સરપંચ અને ગ્રામજનો તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા અને બંને યુવાનોને સુરક્ષિત રીતે બહાર કાઢીને જીવ બચાવ્યો હતો, જ્યારે તેમની બાઇકને પણ બહાર કાઢી લેવામાં આવી હતી. સદભાગ્યે કોઈ જાનહાનિ નહોતી થઈ. આ ઘટના વરસાદી મોસમમાં પાણી ભરાયેલા કોઝવે પરથી પસાર થતી વખતે સતર્ક રહેવાની ચેતવણી આપે છે.
ભાઈ જયંતિભાઈ મનાલામ મૂળ ફળિયા. અમે ઘરે ઉતા ત્યાંથી આ લોકો અવાજ જેવા કર્યા એટલે અમે દોડતા આવ્યા, એટલે અમે વિચાર્યા કે કઈ સામાન હતો તે કાઢ્યો ને આ ગાડીને આ એક છોકરો નીકળી ગયો. પછી પૂછ્યો ત્યારે પછી આવ્યો ને ગાડી તે બાજુ, એટલે બધા ફળિયાના આવ્યા ને અમે બધા વિચારે કે ચાલો આપણે કાઢીને આપીએ એમ મદદ અમે કરી ને કાઢીને. આ માણસ બી સલાહ સલાહ સંમત છે ને બધા હારા માણસ, એટલે ગામનું બધું બહુ સેવા કરી, એટલે જ અમે સેવા કરી.
ગાડી બી.